અરવલ્લી જિલ્લામાં સ્વામિત્વ યોજના હેઠળ પ્રોપર્ટી કાર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા. ગ્રામીણ વિસ્તારોમાં લાભાર્થીઓને તેમની પ્રોપર્ટીના કાર્ડ વિતરણ કરાયા હતા. આ પ્રસંગે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ શોભનાબેન બારૈયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમમાં જોડાયેલા હતા. સૌને અહીંયા અરવલ્લી જિલ્લામાં પ્રોપર્ટી કાર્ડનું જે વિતરણ કરવામાં આવ્યું છે, સૌને તો પહેલાં અભિનંદન આપું છું કે એમણે આ સર્વેમાં યોગ્ય રીતે એમને સાથ સહકાર આપી અને જે ડિજિટલાઇઝેશન થયું સર્વેક્ષણમાં એમનો સાથ આપી અને સર્વેક્ષણ થયું અને એમને પ્રોપર્ટી કાર્ડ મળ્યું. પ્રોપર્ટી કાર્ડના ખૂબ ઘણા ફાયદા છે. એમને પ્રોપર્ટી કાર્ડથી લોન લેવામાં સરળતા રહેશે અને સૌ જે પ્રોપર્ટી કાર્ડ ધારકો છે એમને હૃદયના અભિનંદન.